હેલો, નમસ્કાર, સ્વાગત છે મિત્રો તમારું આપણી ડિજિટલ કિંગ એકસો. મિત્રો, સત્યાવીસ લઈને એક જૂનથી વરસાદ, આંબાલાલ પટેલને અનધારા વરસાદની આગાહી. સત્યાવીસ જૂનથી એક જુલાઈ વચ્ચે ધોધમાર વરસાદ પડશે. રાજ્યના ઘણા ભાગોમાં ભારે અતિ ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવશે અને નર્મદા સહિત ઘણી નદીઓમાં બે કાંઠે વહેતી થશે. નવથી પંદર જુલાઈ વચ્ચે પણ ભારે વરસાદ આવશે. આંબાલાલ પટેલની અનધારા વરસાદની આગાહી.
લગભગ આ વરસાદ હમણાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. નવસારી, સુરત, ખંભાત વગેરે ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ અમરેલી અને જૂનાગઢના ભાગો તેમજ ભાવનગરના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, પાટણ, બનાસકાંઠા, પાલનપુર આ ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. તારીખ છવ્વીસથી લગભગ ત્રીસ જૂન એ ત્રીસ જૂન અને જુલાઈના પ્રથમ સપ્તાહમાં પણ એક ભારે વરસાદી વહન આવી રહ્યું છે, કારણ કે એક પછી એક બનતી વરસાદની સિસ્ટમ બંગાળ ઉપસાગરમાંથી ભારે વરસાદ આવી આવી રહ્યો છે. પરંતુ આ વખતે જે વરસાદ જે છે એ લગભગ નદીઓમાં પૂર આવે તેવી શક્યતા છે અને આ વરસાદના કારણે જનધનને કાળજી રાખવાની જરૂર રહેશે, કારણ કે વીજ પ્રપાતનું પણ ધ્યાન રાખવાનું રહેશે. અને આ વરસાદનું વહન જબરું છે, કેટલાક ભાગો જળબંબાકાર બની જશે. અને કહેવા જઈએ તો હમણાં પચીસમી તારીખથી જ લગભગ ત્રીસમી જૂન વચ્ચે ભારેથી અતિભારે વરસાદના સંજોગોના કારણે કેટલાક ભાગમાં જળભરાવની સ્થિતિ થશે.
હું આઈ દૂધ ભરાવા એ આયો ગમમાં, મારાથી બોલ્યો નથી યાર. હે મને જોઈ.